amrutmanthan પર ચર્ચા કરવા તમે જે આ મેળાની ભવ્યતા, આ મેળાની જે સુંદરતાને તમે જોઈ રહ્યા છો અને આખા ભવનાથની અંદર જે આયોજન જોઈ રહ્યા છો, એ આયોજનના રિયલ હીરો પ્રાંત સાહેબ ચરણજીતસિંહજી ગોહિલ એ આપણી વચ્ચે છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો. સાહેબ, સૌથી પહેલા તો Newz Room પણ આપનો આભારી છે કે તમે અમને પણ આટલી સરસ મજાની વ્યવસ્થા કરી આપી, જેનાથી આ સંવાદને અમે દુનિયાના લોકો સુધી લાઈવ બતાવી રહ્યા છીએ. ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Newz Room પર. ગોહિલ સાહેબ, તમારા મતે આ ભવનાથ, આ ગિરનારની નોકરી તમારા માટે એ નોકરી કરતા આધ્યાત્મિકતા કેટલી રહી?
પહેલાં તો ખૂબ ખૂબ આભાર કિશનભાઈ, Nandini madam, આપની મહેનત પણ મેં જોઈ છે અહીંયા, જે તમે રાત દિવસ કરો છો અને આ મેળાનું કવરેજ કરવા માટે થઈને જે આપ ખાસ આવ્યા છો એના માટે તો સૌપ્રથમ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. Thank you.
Sir.
એક આભાર એ માટે પણ માનીશ કે વહીવટી તંત્ર શું મહેનત કરી રહ્યું છે એનું એક એક ક્ષણ આપે જોઈ અને એને આપ બિરદાવો છો, એ અમારા માટે ખૂબ જ મોટી વાત છે.
Thank you.
ખાસ કરીને આ ભવનાથ ક્ષેત્ર અને junagadhની વાત કરું આપને તો મારું જ્યારે અહીંયા પોસ્ટિંગ થયું ત્યારે અનવોન્ટેડ એક જ કલાકમાં મારો ઓર્ડર આવ્યો હતો. મને એમ હતું કે શાના માટે મારો ઓર્ડર અહીંયા આવ્યો છે, પણ અહીંયા જે ગિરનારી મહારાજ એનું જે એક ચુંબક છે એ મેં જાતે અનુભવ્યું છે અને હું એવું માનું છું કે એમણે જ મને અહીંયા બોલાવ્યો છે અને હું એમને સમર્પિત છું.
સાહેબ, આ વ્યવસ્થામાં કેટલો સમય લાગ્યો? કારણ કે સાધુ સંતોની સાથે કામ કરવાનું છે, એમનો મેળો છે, એમની જગ્યાઓ છે અને એ બધાનું મેનેજમેન્ટ કોઈ પણ વિવાદ વગર થઈ જાય, આ શક્તિ તો પરમાત્મા આપતો હોય છે, પણ એના માટે કેટલું હાર્ડવર્ક અને કેટલી મહેનત પડે છે?
આના માટે સૌપ્રથમ તો હું રાજ્ય સરકાર, એમાં પણ આપણા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, એમનો હું ખૂબ ખૂબ આભાર માનીએ અમે કે આટલા મોટા લેવલ ઉપર કામ કરવાની અમને તક મળી. આ તક જ્યારે અમારા હાથમાં આવી ત્યારે સૌપ્રથમ અમને એવો વિચાર આવ્યો કે કશુંક કરવાનો સમય આપણા પાસે આવી ગયો છે અને માનનીય અમારા કલેક્ટર સાહેબ અનિલ રાણાવસિયા સાહેબ, એમના માર્ગદર્શન હેઠળ આખી રૂપરેખા અમે બનાવી હતી. આ મેળામાં અમે અંદાજ માર્યો છે કે દર વર્ષે જે 15 લાખ જેટલા લોકો આવે છે, આ વખતે 25 લાખ જેટલા લોકો આવશે, તો એમના માટે અમે શું શું કરી શકીએ. એના માટે ખાસ તો એક દિવ્ય શક્તિ, ઈશ્વરીય પ્રેરણા જ એને હું માનું છું કે અમે આ બધું કરી શક્યા છીએ. એમાં રાજ્ય સરકારનો અમને ખૂબ જ સહકાર મળ્યો છે, જિલ્લા વહીવટી તંત્રને કલેક્ટર સાહેબનું માર્ગદર્શન પણ ખૂબ મળ્યું છે, એના થકી જ આ શક્ય બન્યું છે. ખાસ કરીને વાત કરીએ આપણે સાધુ સંતોની, તો સાધુ સંતો એ આપણા પૂજનીય છે, આપણા વંદનીય છે. અમે હંમેશા એક અભિગમ રાખ્યો છે કે એમને નમવાનું, સાધુ સંતોને આપણે નમીએ છીએ. સાધુ સંતો છે એ હંમેશા આપણને આશીર્વાદ આપે છે. આનાથી વિશેષ કોઈ જ સ્ટ્રેટેજી નથી. તમામ સાધુ સંતોએ અમને આ મેળામાં આખો મેળો એક વૈશ્વિક કક્ષાએ લઈ જવા માટે અમને ખૂબ જ મદદ કરી છે.
વાહન પ્રતિબંધ કર્યા ત્યારે સાહેબ થોડીક તો રકઝક કે માથાકૂટો થઈ હશે?
આ વાહન પ્રતિબંધનો નિર્ણય હતો એ ઉચ્ચ કક્ષાએથી લેવામાં આવેલો હતો અને હું પ્રાંત અધિકારી હતો, એટલે મને સૌપ્રથમ તો લાગતું હતું કે અમારા ઉચ્ચ અધિકારીઓ આવો નિર્ણય કેમ કરી રહ્યા છે, આટલું સ્ટ્રિક્ટ રહેશે તો લોકો નહીં આવે, આવું મારી માન્યતા હતી. પણ મેં એમ માન્યું કે મારા કરતાં મારા અધિકારીઓ જે ગાઈડન્સ આપતા હોય એ પ્રમાણે જ આપણે ચાલવાનું હોય. અને ગિરનારી મહારાજની દયા જુઓ કે મેળામાં જે અમને નિરાશાનો જે એક સ્કોપ હતો એ નીકળી જ ગયો છે. માણસો સ્વયંભૂ આવે છે. અમારે આખા મેળામાં મહાશિવરાત્રિના દિવસે 5 લાખથી વધારે લોકો હોય છે, જ્યારે મેળાના પ્રથમ દિવસે જ 4,25,000થી વધારે લોકો અહીંયા નોંધાયા છે. તો એ એક ઈશ્વરી કૃપા અને લોકોનો ગિરનારી મહારાજ પ્રત્યેનો એક અહોભાવ છે એ જ હોઈ શકે.
સર, આપણે જેમ કે વાત કરી કે આ 2 મહિનાનો સમય લાગ્યો આખી તૈયારીઓ માટે. જ્યારે ડે વનની વાત કરીએ અને આજે જ્યારે એ કાર્ય સફળ થયો છે, તો આજે આખી યાત્રા હતી એ એવું તો નહીં હોય કે સોલ્યુશન્સથી જ હોય, પણ એમાં ચેલેન્જીસ પણ હતા જેના વિશે કોઈ ચર્ચા નથી કરવામાં આવતી. તો હું એ જાણવા માંગુ છું અને અમારા દર્શક મિત્રો પણ જાણવા માંગે છે કે કયા પ્રકારના ચેલેન્જીસ હતા અને એની સામે એના સોલ્યુશન્સ શું નીકળ્યા?
આમાં ચેલેન્જીસ એક તો સમય જાળવવો અને બધાની હાજરી એ સૌથી મોટી ચેલેન્જ હતી. આમાં કોઈ પણ ગેરહાજર રહે તો હું નથી માનતો કે મેળો સફળ થાય. પણ માનનીય નાયબ મુખ્યમંત્રી સાહેબ છે એ ખુદ ચાલીને આવ્યા, તમામ સાધુ સંતો એ સમયસર પહોંચી ગયા. અમે એમનું હાર પહેરાવી, શાલ ઓઢાડી અને એમને ભોજન કરાવીને એમનું સન્માન પણ કર્યું. તો આ બધું એક સાથે વધાવ્યા. આમાં મોટી ચેલેન્જ એક હતી કે આમંત્રણ આપવાની, તો કોઈ છૂટી ના જવું જોઈએ. તો અમારી એક ડેડિકેટેડ ટીમ હતી અમારી કે જેણે સંપૂર્ણપણે તમામ સાધુ સંતોને એમનું લાયઝન કર્યું, એમના રહેવા જમવાની વ્યવસ્થાથી માંડી અને આ બધું જ સંભાળી લીધું અને તમામ સાધુ સંતો હોંશે હોંશે પધાર્યા. એ અમારા માટેની ખૂબ મોટી સફળતા અને મોટામાં મોટી જે ચેલેન્જ હતી એ થઈ. કારણ કે આ મેળો છે એ સાધુ સંતોનો, શ્રદ્ધાળુઓનો, ભાવિકો અને અન્ન ક્ષેત્રનો મેળો છે. તંત્ર તો માત્ર એક વ્યવસ્થા છે. જો આ લોકો જ મેળામાં ન આવે તો મેળો ના થઈ શકે. તો આ બધી ચેલેન્જ છે એમાં સુપેરે ગિરનારી મહારાજની કૃપાથી, ભવનાથ મહાદેવની કૃપાથી આ વસ્તુ અમે થઈ છે. ખાસ કરીને junagadhના લોકોમાં એક આકર્ષણ અમે જગાવી શક્યા છીએ, એની હું આપને વાત કરીશ. તો એ ભવનાથ મહાદેવનું મંદિર છે. અહીં મેળાનું વાતાવરણ પહેલેથી જ થઈ ગયું કે જ્યારથી ભવનાથ મહાદેવ મંદિરનો કાયાકલ્પ થયો.
આ મંદિર છે એમાં અમે જે નવી સુવિધાઓ કરી છે એની હું આપને એક જણાવીશ કે મંદિરની ઉપર સૌ પ્રથમ અમે 55 કિલોનો પિત્તળનો બનેલો ધ્વજાદંડ ચડાવ્યો છે અને આ ધ્વજાદંડ ઉપર પ્રથમ વખત ભવનાથ મહાદેવને અમે ધ્વજારોહણ કર્યું છે. ભવનાથ મહાદેવ મંદિરનો ગર્ભગૃહ છે એમાંના તમામ આભૂષણોથી માંડી આ તમામ વસ્તુ અમે નવી અને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર જે વર્ણન છે એ પ્રમાણે અમે કરી છે. આ ઉપરાંત જોઈએ તો ભવનાથ મહાદેવ મંદિર છે એનું સમગ્ર રંગરોગાન નવું કરવામાં આવ્યું છે. તમામ જે દેરીઓ અને સમાધિઓ હતી એનું અમે નામકરણ કર્યું છે. આ ઉપરાંત આપણે જોઈએ તો ભવનાથ મહાદેવ મંદિરનું જે ફ્લોરિંગ છે એમાં નવો માર્બલ, નવી રેલિંગ. અમે સૌથી આકર્ષણનું કોઈ એક વસ્તુ હોય જે ભવનાથ મહાદેવ રવેડીમાં આવતા હોય એવું એક કલ્પના ચિત્ર. આ કલ્પના ચિત્ર સામે લાખો લોકોએ ફોટોગ્રાફ લીધા છે અને આજે ખૂબ ટ્રેન્ડમાં ઇન્સ્ટાગ્રામમાં પણ આ ચિત્ર જોવા મળે છે. એટલે ભવનાથ મહાદેવ રવેડીમાં આવે છે તો આ પ્રસંગ પણ અમારા માટે એટલો જ મહત્વનો છે.
સર, જ્યારે વાત કરવામાં આવે ભવનાથ મહાદેવની, તો અહીં આધ્યાત્મિક રીતે લોકો સૌથી વધારે જોડાયેલા છે. તો આ આધ્યાત્મિકતા અને જે ટેકનોલોજી છે બંનેનું જે સુગમ તમે જે મિશ્રણ કર્યું છે એમાં કયા પ્રકારના ચેલેન્જીસ હતા? કારણ કે આધ્યાત્મની જ્યારે વાત કરતા હોય ત્યારે વિજ્ઞાનની વાત ના થતી હોય, પણ આપણને એ જ વસ્તુ જ્યારે આધ્યાત્મ અને વિજ્ઞાન બંનેને સાથે લઈને ચાલવું પડે તો કઈ પ્રકારે તમારી ટીમે આમાં કામ કર્યું છે? કારણ કે સોશિયલ મીડિયા પર તમામ પ્રકારની પોસ્ટ કરવી, આધ્યાત્મને ધ્યાને રાખીને ટેકનોલોજીનું મિશ્રણ કરવું, એ કેટલું એ યાત્રા કેવી હતી, એ ડિરેક્શન કઈ રીતનું હતું?
જી નંદિની મેડમ, અધ્યાત્મ છે એ હંમેશા હું કહું છું કે વિજ્ઞાનથી ઉપર છે, એ મેં અનુભવ્યું છે. પણ બંનેનો સુગમ સંગમ કરવામાં અમને ઘણી સફળતા મળી છે. આ મહાશિવરાત્રિનો જે મેળો છે એમાં અમે ભવનાથ મહાદેવને દેશ વિદેશ, માત્ર junagadhમાં નહીં, દેશ વિદેશમાં લાઈવ જોઈ શકાય એના માટે અમે લાઈવ સ્ટ્રીમ આપેલી છે. અને ભવનાથ મહાદેવની આરતી અને દર્શન એ સમગ્ર વિશ્વમાં કોઈ પણ સમયે જોઈ શકાય એવું સેટઅપ અમે નાયબ મુખ્યમંત્રી સાહેબના હસ્તે લોકાર્પણ કરાવેલું છે. આ ઉપરાંત આપણે વાત જોઈએ તો અત્યારે જે સમય છે એ સોશિયલ મીડિયાનો સમય છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને મીડિયા ભવનાથ મહાદેવને સારા થતા જોઈ junagadhનો એક પણ વ્યક્તિ એવો નહીં હોય કે ભવનાથ મંદિરની ચર્ચા સોશિયલ મીડિયામાં ના થાય. એટલે ટેકનોલોજીને અધ્યાત્મએ ખેંચી લીધી. ગિરનારી મહારાજ જે રીતે અન્નક્ષેત્ર અને શ્રદ્ધાળુઓને ખેંચે છે પોતાના તરફ, એમ અહીંયા એક ચુંબક કામ કરે છે અને જે ટેકનોલોજી અને અધ્યાત્મ એનો સુગમ સંગમ થયો છે.
સાહેબ, તમે તો એક અધિકારી છો, જીપીએસસી જેવી પરીક્ષા પાસ કરી હશે, તો એ તમારી પરીક્ષાઓમાં મહેનત કરવાની હોય અને ખૂબ વાંચન હોય, રીડિંગ હોય, રિઝનિંગ હોય, આ બધામાં આધ્યાત્મ, શિવ અને આસ્થા એ તમારા માટે ક્યાં હતી? તમે પરીક્ષાઓ પાસ કરી હોય, અધિકારી બન્યા હોય.
મારી પરીક્ષાની આપને વાત કરું, આપે મને બહુ મોટો પ્રશ્ન પૂછ્યો. આનાથી હું એવું માનું કે આપના થોટ્સ કેટલા પાવરફુલ છે. આ પ્રશ્ન કદાચ મારા મનમાં જવાબ છે, પણ પૂછનાર તમે છો.
Thank you.
હું કહીશ કે જ્યારે હું પરીક્ષાની તૈયારી કરતો ત્યારે માતાજી સમક્ષ કુળદેવી માતાને દીવો કરતો અને એવું માંગતો કે ડેપ્યુટી કલેક્ટરથી ઓછું કાંઈ ખપે નહીં મને.
સરસ.
બરાબર, આ નસીબનો ખેલ છે કે પાછું ઊંધું બી પડે, ચીતું બી પડે, પણ મારા માતાજી કુળદેવી માતા શિવ તત્વ છે, એના ઉપરની મારી શ્રદ્ધા અને આસ્થા, પરિણામ જોયું તો જે મેં માગ્યું હતું એ જ મને મળ્યું. મહેનતની સાથે જો અધ્યાત્મ ભળે તો હંમેશા માણસ છે એ ક્યારેય પાછો પડતો નથી.
હોશિયાર અને જેની અહીંયા લોકોમાં ધાક પડે એવા અધિકારી છો તમે. પ્રેમાળ પણ છો, પણ જરૂર પડે ત્યાં તમારી ધાક પણ છે. ગોહિલ સાહેબ આમાં નહીં ચલાવી લે આખા મેળામાં. તો આ બધું જ કેવી રીતે કે લોકો ચાહે પણ ખરા ને પાછી ધાક પણ હોય, પ્રેમ હોય પણ ડર પણ હોય કે નહીં સાહેબ ખોટું નહીં ચલાવી લે.
જી, એમાં એક વાત છે કે હંમેશા આપણો અભિગમ એવો હોવો જોઈએ કે પરિણામ મળવું જોઈએ, આપણને રિઝલ્ટ મળવું જોઈએ. હું અહીંયા આવીને એક વસ્તુ શીખ્યો છું કે કોઈને નુકસાન ન કરવું ક્યારેય, કાયદાના પરવ્યુમાં રહીને જ કામ કરવું. અમે અમારા ઘણા અધિકારીથી માંડી અને લોકો એમના પાસે કડક બનવાનો મોકો આવતો હોય છે, પણ બીજી જ ક્ષણે સામે દયાનું પણ એટલું જ થાય કે નહીં, આપણે કોઈને નુકસાન પહોંચાડીએ છીએ કે એ જોઈ લઈએ ખાસ. અને હંમેશા પાછું વળતા પણ હું શીખ્યો છું, કામ થઈ જાય એનાથી જ મતલબ રાખું છું.
જી
અને હંમેશા હું એક દયાભાવ મારામાં હંમેશા કે એક કડક છાપ તો જે છે એ, પણ દયાભાવ હંમેશા મારામાં ક્ષણે ક્ષણે વધ્યો છે, એ હું સ્વીકારું છું.
સર, હું છેલ્લા 2 દિવસથી અહીંયા છું અને આ 48 72 કલાક, 72 કલાકમાં મેં જે જોયું, દિવસ રાત લોકો લાગ્યા હતા. એ કોઈ પણ ટીમ છે, શાયદ મને જેટલા લોકોના નામ ખબર છે પણ મને એ નહીં ખબર કે કયા ડિપાર્ટમેન્ટમાંથી છે. તો આ જે 2 મહિના સુધી લોકોને જાળવી રાખવા, તો એના પાછળનું મોટિવેશન શું હતું?
અહીંયા આની પાછળ મહેનત કરનારો એક એક વ્યક્તિ, જેમ ખિસકોલીએ રામ સેતુ બનાવ્યો હતો, એમ આ અમારો એક શિવ સેતુ બનાવવા માટે મારા તમામ કર્મચારીઓ, અમારા કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ જેમણે કામ કર્યું છે, એ બધા જ એક એક ખિસકોલીની જેમ પોતાનું શિવ પ્રત્યેની ભાવના.
સરસ.
અહીંયા અમે રોટલી નથી વણી શકતા કે અન્નક્ષેત્રમાં પીરસી નથી શકતા, તો અમારો રોલ શું છે? અમારો રોલ છે લોકોની સેવ સુવિધાઓ ઊભી કરવાનો. એટલે અમને એક ડર તો સતત રહેવાનો કે જો અહીંયા સ્વાર્થ અને લાલચ કે એવું કંઈ રાખ્યું હોય આપણે, તો ગિરનારી મહારાજ બધાનો હિસાબ થાય. એટલે અમારા તમામ કર્મચારીઓ છે એમણે એક જ મુદ્દો પકડી રાખ્યો છે કે ભાઈ શિવ સેતુની ખિસકોલી આપણે બધાએ બનવાનું છે અને એમને જ હું શ્રેય આપું છું.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર. ખૂબ નિખાલસપૂર્વક પ્રાંત સાહેબે વાત કરી. એકવાર તાળીઓથી વધાવી લ્યો. આ મેળાના અધિકારી છે અને આ જે આખું આયોજન છે એના સુપરસ્ટાર છે. ખૂબ ખૂબ આભાર સાહેબ. અને ડરની વાત કરી કે ઈશ્વરનો ડર રાખવો જોઈએ, અને આ એ જ જગ્યા છે જે તમને ડર પણ આપે છે, કારણ કે સામે જ્યારે સાક્ષાત ગિરનાર છે તો એનો પ્રેમ પણ છે, અને જ્યારે ખોટું કરવા જાઓ તો એનો ડર પણ રાખવો જોઈએ. Thank you very much. ખૂબ ખૂબ આભાર સાહેબ. Thank you.
ખૂબ ખૂબ આભાર આપનો. જી.